હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો વિદ્યાર્થી બધા? બધા મજામાં? ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 અને એની અંદર આપણે આજે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ, ઓકે, અને ધોરણ 9 અને વિષય તમે જોઈ શકો છો તમારો મનગમતો તમારો પ્રિય વિષય ગણિત, અને તારીખ જોઈ શકો છો આજે તમે 22/1/2025 અને બુધવારના રોજનું પેપર છે, એટલે પાટણ જિલ્લાનું તમારો ગણિત વિષય અને આજનું 22 તારીખનું પેપર છે. ઓકે, કુલ ગુણ તમને 50 ગુણ મળવાપાત્ર છે. એની અંદર તમને 2 કલાક આપવામાં આવે છે. ઓકે, બીજું તમે અલગ અલગ જિલ્લાની અંદરથી વિડીયો જોઈ રહ્યા છો તો હજી સુધી જો તમારા જિલ્લાની અંદર ગણિત વિષયનું પેપર લેવાનું બાકી હોય તો ખાસ તમારા આ વિડીયો તમારા કામનો છે. કારણ કે અલગ અલગ જિલ્લાની અંદરથી હું જેટલા પણ પેપર અપલોડ કરું છું એની અંદરથી ઘણા બધા વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ હોય છે કે સાહેબ મોસ્ટ આઈએમપી પેપર હોય છે, બેઠે બેઠા પ્રશ્નો પેપરની અંદરથી અમને પેપરમાં જોવા મળ્યા છે. તો ખાસ મોસ્ટ આઈએમપી પેપર છે, જોઈને જજો, પેપરની અંદર મેક્ઝિમમ આમાંથી પૂછાવાની સંભાવના છે. ઓકે, ચલો ફટાફટ આપણે આવતા રહીશું, તમારો વધારે સમય ન તો વિભાગ એની અંદર તમને એમસીક્યુ આપવામાં આવે છે. ઓકે, અને વિભાગ એ તમારો કેટલા ગુણનો છે? 15 ગુણનો વિભાગ એ છે. ઓકે, એમાં તમારો પ્રશ્ન નંબર તમે 1ની અંદર આવતા રહીશું. વાસ્તવિક સંખ્યાઓના ગણને શેના દ્વારા દર્શાવાય છે? તો વાસ્તવિક સંખ્યાના ગણને તમે કોના દ્વારા દર્શાવશો? તો આર વડે. વાસ્તવિક સંખ્યાઓ, ઓકે, અને તમે આર વડે દર્શાવવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર 2, બહુપદી વાયની 3 ઘાત પ્લસ 2 વાયનો વર્ગ માઇનસ 7 વાય પ્લસ 5ની ઘાત કેટલી હોય? હવે તમને ખબર છે કે સૌથી મોટી ઘાત હોય બહુપદીની અંદર આપણે એને ધ્યાનમાં લેવામાં આવે છે. તો સૌથી મોટી ઘાત તમે જોઈશો વાયની 3 ઘાત. ઓકે, તો આ બહુપદીની ઘાત કેટલી? તો મોટી ઘાત કેટલી? 3. કોઈ પણ બહુપદી એની ઘાતના લીધે ઓળખાય છે. અને આ કઈ બહુપદી છે? તો ત્રિઘાત બહુપદી, કારણ કે મોટી ઘાત કેટલી છે? 3 છે. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 3 ઉપર જવું છે. બિંદુ -5 અને 3, -5 અને 3 કયા ચરણમાં છે? તો -5 એક માઇનસ હોય અને એક પ્લસ હોય, તો આ કયા ચરણમાં છે? તો વિદ્યાર્થી મિત્રો આ તમારા દ્વિતીય ચરણમાં. કયા ચરણની અંદર આવશે? દ્વિતીય ચરણ. કોઈ પણ તમને આ ટાઈપનો ક્વેશ્ચન આપવામાં આવે ખાસ, બરોબર છે, તમે કોઈ પણ ચરણ પૂછે તમારે ચારે ચાર ચરણ તમારે યાદ રાખવાના રહેશે એમ ગમે એ પ્રશ્ન આવો નીકળી શકે છે તમારા પેપરની અંદર બી. ચલો પ્રશ્ન નંબર 4, બિંદુને કેટલા પરિમાણ હોય? બિંદુને કેટલા પરિમાણ હોય? તો વિદ્યાર્થી મિત્રો બિંદુને તમને ખબર છે એક પણ પરિણામ હોય તો તમારો જવાબ આવશે 0. કેટલો જવાબ આવશે? 0. ચલો એના પછી પ્રશ્ન નંબર આગળ તમારો ચાલુ થાય છે. કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. ઓકે, એટલે તમારે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર 5ની અંદર પાયથાગોરસ ખાલી જગ્યાનો વિદ્યાર્થી હતો. તો વિદ્યાર્થી મિત્રો પાયથાગોરસનો પ્રમેય તમને ખબર છે આવે છે. ઓકે, કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ આપેલી બે બાજુના વર્ગોના સરવાળા બરોબર થાય છે. તો આ પાયથાગોરસ કાકા હતા. આ પાયથાગોરસ કાકા ક્યાંના વિદ્યાર્થી હતા? તો વિદ્યાર્થી મિત્રો કોનો વિદ્યાર્થી? થેલ્સનો. આ કોના વિદ્યાર્થી હતા? થેલ્સના. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 6, 23 અંશ 23 ડિગ્રી માપવાળા ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ કેટલું થાય? બરોબર છે, કોટિકોણના પૂરક ખૂણાનું માપ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ કેટલો આવશે? તો તમારો જવાબ આવશે 67 અંશ. કેટલો જવાબ આવશે? 67 અંશ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જવું છે. તો આગળની અંદર પ્રશ્ન નંબર 7ની અંદર બે ત્રિકોણની એકરૂપતા માટે નીચેનામાંથી કઈ શરત અશક્ય છે? બે ત્રિકોણની એકરૂપતા માટે નીચેનામાંથી કઈ શરત અશક્ય શરત કીધું છે? અશક્ય એટલે જે શક્ય ના હોય, કઈ શરત લાગુ નથી પડતી? તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, બા બા બા. ઓકે, ચલો પ્રશ્ન નંબર 8, વર્તુળની મોટામાં મોટી જીવા એ વર્તુળનો ખાલી જગ્યા છે. તો વર્તુળમાં મોટામાં મોટી જીવા એ વર્તુળનો ખાલી જગ્યા છે, તો વ્યાસ. તમને ખબર છે કે વ્યાસ આખા વર્તુળની અંદરથી પસાર થાય તો મોટામાં મોટી જીવા કોણ હોય? વ્યાસ, કારણ કે વ્યાસ કેટલો હોય? ત્રિજ્યાનો ડબલ હોય. ઓકે, ચલો આગળ નેક્સ્ટ, એના પછી જવું છે. તમને નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે તમારે જણાવવાના છે. એમાં પ્રશ્ન નંબર 9 તમને કીધો છે, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય. તમને ખબર છે કે ત્રિકોણના ત્રણ ખૂણા હોય, ત્રણ બાજુ હોય અને આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારું વિધાન કેવું છે? ખરું છે. કેવું છે? ખરું છે. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 10, 2 માઇનસ વર્ગમૂળમાં 5 એ સમય સંખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે સૌથી પહેલાં તમને જ્યારે પણ આવો કોઈ પ્રશ્ન આપવામાં આવે છે તો તમે જો વર્ગમૂળમાં 5, હવે વર્ગમૂળમાં 5 છે તો વિદ્યાર્થી મિત્રો એનું વર્ગમૂળ ના નીકળે, જેનું વર્ગમૂળ ના નીકળે તો એ તમારી અસમય સંખ્યા થઈ ગઈ. તો પછી આ તમને સમય સંખ્યા કે છે ના, તો આ વિધાન તમારું કેવું છે? ખોટું છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 11, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. શું કહે છે? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો ના વિદ્યાર્થી મિત્રો, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. તો તમારું વિધાન કેવું આવશે? ખોટું. તો પહેલું આવશે વિદ્યાર્થી મિત્રો તમારું વિધાન કેવું? ખરું. ઓકે, પછી વિદ્યાર્થી મિત્રો ખોટું અને પછી ખોટું. ચલો એના પછી નેક્સ્ટ જવું છે આગળ પ્રશ્ન નંબર 12. આ પ્રશ્ન નંબર 12થી લઈ તમને ચાલુ થાય છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં કે એક શબ્દના કે એક અંકમાં જવાબ લખવાના, એકદમ ટૂંકમાં જવાબ લખવાના, ટુ the point. ચલો પ્રશ્ન નંબર 12, 2 પ્લસ એક્સનો વર્ગ પ્લસ એક્સમાં એક્સના વર્ગનો સહગુણક જણાવો. તો એક્સનો વર્ગ અહીંયા તમે જોઈ શકો છો, તમને અહીંયા આપેલો છે. હવે એક્સના વર્ગનો સહગુણક કીધો, સહગુણક ક્યાં હોય? ચલની આગળ. તો એક્સના વર્ગની આગળ કોઈ ના હોય તો એનો સહગુણક કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 1. કેટલો આવશે? 1 સહગુણક આવશે. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 13ની અંદર કીધું છે કે વ્યાખ્યા આપો. ઓકે, કોની? અભિકોણની. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અભિકોણની વ્યાખ્યા તમે જોઈને તૈયાર કરી લેજો, તમારે વ્યાખ્યા લખવાની છે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ તમને પ્રશ્ન નંબર 14 અને પ્રશ્ન નંબર 15, આની અંદર તમને જોડકા પૂછેલા છે, યોગ્ય રીતે જોડકા જોડો. ઓકે, એમાં વિભાગ એ અને વિભાગ બી, આ તમારે જોડકા જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, તો આની અંદર તમે એ બી સી, હવે ત્રીજો આ પાઈ આરનો સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો આ તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે, આપણે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર પૂછ્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા બીની અંદર રૂટની અંદર એસ કૌંસમાં એસ માઇનસ એ કૌંસમાં S minus B S minus C. Okay, તમે હેરોનના સૂત્ર કદાચ એરોનનું સૂત્ર. ઓકે, એમાં ત્રિકોણનું ક્ષેત્રફળ બરોબર છે, તો એરોનના સૂત્ર પ્રમાણે થતું હતું. ઓકે, તો તમારો જવાબ આવશે 14ની અંદર બી. કયો જવાબ આવશે? 14ની અંદર બી. ઓકે, ચલો, તો તમે આ રીતના પણ લખી શકો છો કે 14ની અંદર તમારો બી જવાબ, પણ તમારે આખું લખવાનું, ત્રિકોણનું 14 નંબર, ત્રિકોણનું ક્ષેત્રફળ અને બી, અને આખો જવાબ લખજો એમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 15, અર્ધ પરિમિતિ એસ. હવે અર્ધ પરિમિતિ એસ આ પણ હેરોનના સૂત્રની અંદર છે. ઓકે, તો અર્ધ પરિમિતિ એસનું સૂત્ર તમારો આપેલો છે ઓપ્શન નંબર સીની અંદર. ઓકે, કેટલું થશે? A plus B plus C ભાગ્યા 2. ઓકે, હવે આ એક વધ્યું કોનું છે? તો આ તમારા વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે, પાઈ આરનો સ્ક્વેર. ઓકે, ચલો એના પછી અહીંયા વિભાગ એનું આપણું ફૂલ્લી સોલ્યુશન પૂરું થાય છે. એના પછી આવતા રહીશું આપણે ફટાફટ વિભાગ બીની અંદર. આ વિભાગ બીની અંદર તમને જેટલા પણ પ્રશ્નો આપેલા છે ફટાફટ તમે આનો સ્ક્રીનશોટ લઈ લેશો. ઓકે, શું કહેશે પહેલાં? તો નીચે આપેલા પ્રશ્નોના ગણતરી કરી જવાબ આપો, ગમે તે 6 પ્રશ્નો, દરેકના તમને 2 ગુણ. ઓકે, અને 12 ગુણનો તમારો વિભાગ છે. ખાસમ ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, તૈયાર કરીને જજો. Most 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 important, most IMP પ્રશ્નો છે. પ્રશ્ન નંબર 16 તમને આપેલો છે, છેદનું સમીકરણ કરો. પ્રશ્ન નંબર 17 આપેલો છે, સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ 60 થાય. ઓકે, પ્રશ્ન નંબર 18 તમને આપેલો છે, પ્રશ્ન નંબર 19 તમને આપેલો છે, પ્રશ્ન નંબર 20 આપેલો છે, પ્રશ્ન નંબર 21 આપેલો છે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 21, એના પછી પ્રશ્ન નંબર 22, એના પછી પ્રશ્ન નંબર 23, પ્રશ્ન નંબર 24. ઓકે, સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટ દરેકે દરેક પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો સમય ઓછો છે. ઓકે, તો તમે આના આધારે તમારે દાખલા છે તો તૈયાર કરવા પડે, પ્રેક્ટિસ તમારે કરવી પડે. ઓકે, તમને ગણિત કેટલું બી આવડે છે એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ પરીક્ષાની આગળ જો તમે તૈયારી કરીને જશો તો સારામાં સારા માર્ક્સ તમે એચિવમેન્ટ કરી શકશો. ઓકે, ચલો એના પછી આવતા રહીશું આપણે વિભાગ સીની અંદર. ચલો વિભાગ સીની અંદર તમને શું કીધું છે કે નીચે આપેલા પ્રશ્નોના ગણતરી કરીને જવાબ લખો, ગમે તે પોચ. ઓકે, તમારે પોચ પ્રશ્નો અને પ્રત્યેકના તમને 3 ગુણ મળવાપાત્ર છે અને 15 ગુણનો વિભાગ છે. ઓકે, એમાં પ્રશ્ન નંબર તમને 25 આપેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને બે ખૂણાના માપ આપેલા છે અને ત્રીજા ખૂણાનું તમારે માપ લાવવાનું છે અને આ આકૃતિના આધારે તમારે દાખલો ગણવાનો છે. ઓકે, સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટ. ચલો એના પછી નેક્સ્ટ આગળ જવું છે. ચલો એના પછી પ્રશ્ન નંબર 26, પ્રશ્ન નંબર 26ની અંદર તમને જે આપેલું છે, ચલો પ્રશ્ન નંબર 26 તમને આપેલો છે. ઓકે, જોઈ શકો છો તમે, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 27 તમને આપેલો છે. એના પછી પ્રશ્ન નંબર 28, એકરૂપતાની શરત માટેની શરત લખો. એમાં 1 બા બા બા, કા ક બા અને બા ખુ બા. ઓકે, તમે ભણ્યા હશો તમારા સ્કૂલની અંદર, તમારા ટ્યુશન ક્લાસીસની અંદર 100% તમને પ્રશ્નો આવડતો હશે, ત્રણે ત્રણ શરત લખતો એમ. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર 29 ઉપર આવતા રહીશું આપણે. ચલો પ્રશ્ન નંબર 29ની અંદર સરસ મજાનો પ્રશ્ન આપેલો છે. ઓકે, બેઠે બેઠો પ્રશ્ન પૂછેલો છે. ચલો તમારે શું લાવવાનું છે? એક્સ અને વાયની કિંમત લાવવાની છે આકૃતિ ઉપરથી. આકૃતિ તમને અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો એમ. ઓકે, ચલો એના પછી આગળ જવું છે નેક્સ્ટ.
ચલો, પ્રશ્ન નંબર એના પછી 30 તમને આપેલો છે. એના પછી પ્રશ્ન નંબર 31, પ્રશ્ન નંબર 32. ઓકે, અહીંયા તમારો હતો વિભાગ સી. સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટ. ચલો, એના પછી આવતા રહીશું આપણે વિભાગ ડીની અંદર. અને આ તમારો લાસ્ટ એન્ડ ફાઇનલ વિભાગ છે. વિભાગ ડીની અંદર તમને કે નીચેના પ્રશ્નોના ગણતરી કરી જવાબ લખવાના છે. ગમે તે બે પ્રશ્નો, પ્રત્યેકના તમને 4 ગુણ મળવાપાત્ર છે અને 4 4 ગુણના તમારે બે પ્રશ્નો, એટલે કે તમારો 8 ગુણનો વિભાગ છે. ઓકે, એમાં પ્રશ્ન નંબર 33, ઓકે, તમને આપેલો છે. પ્રશ્ન નંબર 34, ઓકે. ચલો, એના પછી પ્રશ્ન નંબર 35 તમને આપે આ ત્રણ પ્રશ્નો આપેલા છે અને આ ત્રણની અંદરથી તમારે કોઈ પણ બે પ્રશ્નો લખવાના છે. ચલો, આ હતું વિદ્યાર્થી મિત્રો તમારું પાટણ જિલ્લાનું ગણિત વિષયનું આજનું 22 તારીખના રોજનું પેપર. ખાસ તમે કોઈ પણ જિલ્લાની અંદરથી પેપર જોતા હોય, ફરી કહું છું, પેપર મોસ્ટ આઈએમપી પેપર છે. મોસ્ટ આઈએમપી દાખલા, મોસ્ટ આઈએમપી થિયરિકલ ટૂંકા પ્રશ્નો, 1-2 ગુણના, 3 ગુણ, 3-4 ગુણના પ્રશ્નો છે. તો આટલું તૈયાર કરીને જશો તો પરીક્ષાની અંદર તમને બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. ઓકે, મળીશું આવા જ કોઈ પેપર સોલ્યુશનની અંદર. ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.